અમદાવાદના ગ્રામ્ય વિસ્તાર કણભામાં ટ્રિપલ અકસ્માત થયો હતો. ટ્રક અને લક્ઝરી વચ્ચે પહેલાં અકસ્માત થયો હતો, ત્યારે અકસ્માતમાં નીચે ઊભેલા લોકોને અન્ય ટ્રકે અડફેટે લીધા હતા અને મૃત્યુ થયા હોવાની વાત સામે આવી છે. ઘટનાની જાણ થતાની સાથે જ અમદાવાદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસ શરૂ કરી હતી. અમદાવાદ VADODARA એક્સપ્રેસ હાઈવે ઉપર હરણિયાવ ગામ પાસે કણભા પોલીસ સ્ટેશનની હદમાં પટેલ ટ્રાવેલ્સ અને કિયા ફોર વ્હીલર ગાડી સાથે નાનો એક્સિડન્ટ થયેલ, જે અનુસંધાને તેઓ રોડ ઉપર ઊભા હતા. તે દરમિયાન પાછળથી રાજસ્થાન પાર્સિંગની ટ્રકે ટ્રાવેલ્સને પાછળથી ટક્કર મારતા ટ્રાવેલ્સના પેસેન્જરોમાંથી ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા અને ટ્રાવેલ્સની અંદર બેઠેલા પંદર મુસાફરોને નાની મોટી ઈજાઓ થયેલ છે. તમામને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે દવાખાને પહોંચાડવામાં આવેલ હતા. બનાવ સંદર્ભે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસ શરૂ કરી છે.